નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું WebKranti Official YouTube channel ઉપર. વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ કે જેની અંદર એક્ઝામની અંદર વારંવાર જે અમુક ટોપિક પૂછાય છે તેના વિશે આપણે ડેઇલી ચર્ચા કરીશું. તો આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું સીવીસીની, એટલે કે કેન્દ્રીય સતર્કતા આયોગ, સેન્ટ્રલ વિજિલન્સ કમિશનની. તો સેન્ટ્રલ વિજિલન્સ કમિશન છે, કેન્દ્રીય સતર્કતા આયોગ, એનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે, મુખ્ય હેતુ શું છે? તો કે ભ્રષ્ટાચારને રોકવા માટે કેન્દ્ર સરકાર દ્વારા છે એ આ સંસ્થાની સ્થાપના કરવામાં આવેલ છે. આ સંસ્થાની સ્થાપના વર્ષ ઓગણીસો ચોસઠમાં કે સંથાનમ સમિતિની ભલામણના આધારે કરવામાં આવી હતી, પરંતુ તેમને કાયદાકીય દરજ્જો એટલે કે વૈધાનિક સંસ્થાનો દરજ્જો છે એ બે હજાર અને ત્રણમાં મળ્યો હતો. આ સંસ્થામાં કુલ ત્રણ સભ્યો હોય છે, એક અધ્યક્ષ હોય અને બે અન્ય હોય કે જેની નિમણૂક છે એ રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે. અને તેમના અધ્યક્ષ જે હોય એમની પસંદગી સમિતિ દ્વારા પસંદગી કરવામાં આવે છે. અને અધ્યક્ષની જે પસંદગી સમિતિ હોય એની અંદર કુલ ત્રણ સભ્યો હોય છે. અને એ ત્રણ સભ્ય કયા કયા? એક પ્રધાનમંત્રી હોય કે જેના અધ્યક્ષ હોય, બીજા લોકસભાના વિરોધ પક્ષના નેતા હોય અને ત્રીજા ગૃહમંત્રી હોય. તેમનો કાર્યકાળ ચાર વર્ષ અથવા તો પાંસઠ વર્ષ, બંનેમાંથી જે વહેલું પૂરું થાય તે. અને તમારા માટે એક પ્રશ્ન છે કે હાલમાં સીવીસીના અધ્યક્ષ કોણ છે, તમારે કોમેન્ટની અંદર જણાવવાનું છે. અને મિત્રો, તમારો પ્રતિસાદ પણ જણાવજો કે આ સિરીઝ તમને કેવી લાગી. જો ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો સુધી પણ શેર કરી દેજો.